આજે પણ ચૈતર વસાવા નહીં આવે જેલની બહાર. સૌથી મોટો ચોંકાવનારા સમાચાર મળી રહ્યા છે. ચોંકાવનારા ફેસલાઓ શું મળતી માહિતી મુજબ જાણકારી મળી રહી છે. આજે અઠ્યાવીસ તારીખને આજના તારીખની અંદર લાખો આદિવાસી સમાજના લોકો આશા રાખીને બેઠા છે કે આજે ચૈતર વસાવાના જામીન મળવાના છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આજે બધાની આશા ઉપર પાણી ફરી ગયું એવું કહી તો પણ ખોટું નથી. જી આ મિત્રો, વાત કરીએ તો વકીલ હડતાલના કારણે ચૈતરભાઈ વસાવાને જામીન જ નહીં મળે ને ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈ વસાવાને હજી મિત્રો જેલમાં રહેવું પડશે. તેમનો જેલવાસ હજી લંબાયો છે. સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ખાસ કરીને સૌથી પહેલા ભાઈઓ, ચેનલમાં પહેલી વાર હોય તે ઓડિયો બને એટલો શેર કરીને એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. તમને બધા લોકોને ખબર છે કે આજે ચૈતર વસાવાના જામીન અરજીની સુનાવણી થવાની હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક આજે જે આ મિત્રો વાત તો વકીલ હડતાલના કારણે ચૈતરભાઈ વસાવાનો વારો જ ન આવ્યો ને ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈ વસાવા હજી આવનારા ટાઈમની સુધી મિત્રો વાત કરીએ તો જેલની અંદર બંધ રહેશે. ક્યાંક ને ક્યાંક લાખો આદિવાસી સમાજના લોકોની આશા ઉપર પાણી ફરી ગયું એવું કહી તો પણ ખોટું નથી. હવે મિત્રો, તમને લોકોને ખબર છે કે આજે તારીખ અઠ્યાવીસ ને અઠ્યાવીસ રોજ ચૈતર વસાવાના જામીન અરજીની સુનાવણી થવાની હતી, પરંતુ આજના દિવસે ચૈતરભાઈ વસાવાના વકીલો અને મિત્રો હડતાલ ઉપર જવાનું હતું એ આપણને બધાને લોકોને ખબર નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક હવે મિત્રો શું નવી તારીખ આપે છે, નવી તારીખની અંદર ચૈતરભાઈ વસાવા ફરી વખત કોર્ટની અંદર જશે. આજે તો મિત્રો ચૈતરભાઈ વસાવા જેલની બહાર નહીં આવે, આજે પણ ચૈતર વસાવા જેલની અંદર જ રહેવાના છે. તો આ વિડીયો બને એટલો શેર કરી દેજો જેથી બધા લોકોને ખબર પડી જાય. સબસ્ક્રાઈબ પણ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા અપ ટુ ડેટ ડિટેલ્સના વિડીયો તમારા સમક્ષ જોવા મળી જાય ને હું સૌથી પહેલા તમારા સમક્ષ લાવું. ખાસ કરીને વિડીયો શેર કરી દેજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવો વિડીયો મળી જશે. બધા લોકોના દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.